જય માતાજી મિત્રો, અમારી ચેનલ ચામુંડા માવતરમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમારા કુળદેવી કામ નથી કરતા તો કુળદેવીને જગાડવાના હોય છે. બધા લોકોને અલગ અલગ કુળદેવી હોય છે. આ વિડીયોના માધ્યમથી તમારે કોઈ પણ તમારા કુળદેવી હોય તમે માતાજીને જગાડી શકો છો. સૌથી પહેલાં કુળદેવીને જગાડવા માટે માતાજીના મંદિરે જવાનું રહે છે. જો મિત્રો મંદિરે તમે ના જઈ શકો તો ઘરેથી પણ તમે આટલું કરી શકો છો. મિત્રો, સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લેવું, પછી માતાજીના ફોટા આગળ જઈને દીવો કરવો, અગરબત્તી કરવી અને બે હાથ જોડી માતાજીને મનોમન કહેવાનું કે હે મારી કુળદેવી, અમારી કોઈ પણ ભૂલ હોય તો માફ કરી દેજે, અમે તારા નાના બાળ છીએ. મિત્રો, તમારા જે પણ કુળદેવી હોય તેમને રોજ સાંજ સવાર દીવા અગરબત્તી કરવી. માતાજીના મંત્રનો 108 વખત તુલસીની માળાથી જાપ કરવો અને ગાયને રોટલી કે પક્ષીઓને દાણા દિવસમાં એકવાર જરૂરથી નાખવા. મિત્રો, તમે ઘરેથી બહાર જવા નીકળો ત્યારે તમારા કુળદેવીનું નામ જરૂરથી લઈને નીકળવું અને તમે જ્યારે ઘરે પાછા આવો છો ત્યારે તમારા કુળદેવીના ફોટા સામું જોઈ બે હાથ જોડી માતાજીનો આભાર વ્યક્ત કરવો અને કહેવું કે માં, તારી દયાથી અમે હેમખેમ ઘરે પાછા આવી ગયા છીએ. મારી કુળદેવી મારા પરિવાર પર સદાયને કૃપા કરજે. મિત્રો, જેટલું બને એટલું દિવસમાં તમારી કુળદેવીનું નામ તમારા હોઠ પર જરૂરથી રાખવું. મિત્રો, અઠવાડિયામાં એકવાર મંગળવારના દિવસે તમારા કુળદેવીને સુખડી કે નિવેદની પ્રસાદી બનાવી તમારા કુળદેવીને જમાડવા. રાત્રે સૂતી વખતે પણ એકવાર તમારા કુળદેવીનું નામ લઈને સૂઈ જવું. મિત્રો, આટલું રોજ કરવાથી તમારા કુળદેવી જરૂરથી જાગશે અને તમારા પર કૃપા કરશે. તમારા ધાર્યા કામ તમારી કુળદેવી કરવા લાગશે. તમારા અટવાયેલા કામ તમારી માતાજીની દયાથી પૂરા થશે. મિત્રો, આટલું જરૂરથી કરી જોજો, તમારી કુળદેવી જરૂરથી જાગશે અને તમારા કામ કરવા લાગશે. જય માતાજી. મિત્રો, જો તમારે અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.